હા ભાઈ, આરી જમીન તારે વેચવાની છે ને ભાઈ? બરાબર. કેટલામાં? હા, દોઢ કરોડમાં આપણે રાશિ, બરાબર. પણ હું શું કહું, પેલી બાજુ થોડો ખણો હારો પડ્યો છે, એ થોડો ખહકાઈને કરજો ને હરખો, લાખ રૂપિયા વધારે આલીશ. હોય હોય, આપણે બધી રાશિ. તમે તાર હું શું કહું, આપણે આટલા આટલા જીવ હોય ને, તમારે કોઈ ભાઈબંધની જમીન હોય ને તોય તમે તાર મને કહેજો, આપણે જમીન રાશિ બધામાં આપણે છે ને વાવેતર કરી દેવાનું. દાબેલીનું વાવેતર કરું, દાબીને વાવેતર કરું, કારણ કે ભાવ હારા અત્યારે તારી રૂપિયા દાબેલીના છે. હા હા, એ કરું.
આ મારા બેટો આ મુકલો પાવડો લઈ જાય છે, પણ આ માટી તો પાડતો નથી. આવન હાહરન પાવડા જ ના હલાય. મારો પાવડો હાવ બગાડ્યો. ઘરનો લાવવો છે એને, ને જી હાલે એનોય બગાડીને મેલવો છે. આ વરસાદમાં કેટલો કાટ ખાઈ ગયો. આખો દોઢ લાખનો નવો મારો પાવડો છે, પણ ખબર જ નથી પડતી. આખી માટી.
લે વિયા, પડા ઓના વરમાં તો છે કકોડા ના ગાધા હો આપણે.
હા દોરા, આ પણ બે અત્યારના છોકરા છે કકોડા ખાય છે.
અલા બોડા વેલો ઉઠ્યો ને ડોશી કે માતાના કે ઘરમાં કઈ શાકભાજી નથી કે કકોડા વેણી આવ, એટલે કકોડા વેણવા નીકળી પડ્યો.
પણ મારે તો ડોશી કાનનો રંબા જી છે.
અમાર તો ક્યાં જાય છે?
હે દોરા, કાળે કાં તો કાળે કાં ચા છે નહીં, દેખાતા નથી.
અલ્યા તારી બા ભોરેંગડી છે આ તો.
એવું છે એમ?
ઓય લા વિહા, લા વિહા લેતો જા.
આવી જમીન મારે નથી જોતી, આમાં તો આ ચેવડું આવડું મોટું ભૂત છે. શું કરવાના રૂપિયા મારે? આવી જમીન મારે નથી જોતી, ના પાડી દઉં ભયા, ચેવડું ભૂત છે, આમાં જમીનો નથી જોતી.
અલા ભયા, હું હું શું
તો તું કોણ છે?
બાડા સસમા તો કાઢ.
શૈલેષભાઈ, ભૂત મને
મારા ઘરે આવ્યો.
મને ભૂત.
ભૂત કવાડો હાથમાં ભૂત, જમીન લેવા ગયો અહીંયા ભૂત.
ચા
ભયા મને
ખેતરમાં પાવડે આવ્યું તું.
તારે પાવડે આવ્યું, મને મેં બચાય, તારે પૈસા જોતો એટલા હું આલું. મને ભૂત
અરે બાપા મરી ગયો મરી. અરે અરે આમાં ભૂતમાં
અલ્યા એ વિહા, અલ્યા વિહા ઉભો રે ઉભો રે.
જોરા તો ચેડી છે. એટલે હેડી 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 મરી ગયા મરી હેડી.
અલ્યા ફોડા આવું કરાય? કોકને મરતા મેલીને દોડી હેડાય?
એટલે પણ મને મારી નાખો હેડી
હેડ ને પાછળ આવશે હેડ.
હેડી.
ભયા મને નથી, મારે પૈસા જે જોતવા હોય આલું, મને બચાય.
હું તો ખેતરમાં હતો, ચીડે આવડો કોવાડો લઈને આવ્યો.
એટલે ચેવું આવડા આવડા તો દાંત, આવડા આવડા બાલ.
ચેવું આવડા દાંત,
અલ્યા હે વિહા, આ છોકરો ચમ રોવે મારા ઓળશ્યા?
હા જોરા, અલ્યા હું મારું હેડ જાતા આવશે આપણે.
હેડ પૂછતા આવા.
ભયા કવાડો તું જોવે ને, ચેવડો કવાડો,
આવડો કવાડો, આવડા તો કાન હતા,
ઓમ ઓમ બે હાથમાં કાગળ ઓમ ઓમ કરતો તો ચમાડે લ્યા મને તું હું નથી અડ્યો.
મોટું બધું. તું તું ચમ મને અડે?
અલ્યા એ આ
અલ્યા એ છોકરો,
બા ચમ બીવરાવો છો?
આમ આવો બટી આમ.
અલ્યા સાનો રે સાનો રે તું સાનો રે સાનો રે આમ.
મને બાળી બી થાય એવું થાય
બા પૂછ પૂછ
હે
છે. ભૂત
પૂછ પૂછ.
ચા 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 છે?
ચાચા નહીં, ભૂત આવ્યું ગામમાં ભૂત.
અલ્યા સાનારો સાનારો, મારી વાત તો સાંભળો પેલા.
હું જમીન લેવા ગયો ને મન તો ચેડે આવ્યું, આવડા આવડા દાંત ને પાવડો ને કવાડો મારી
હા
હું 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 મારો પાવડો ધોતો તો ને
નાખું.
હા, અલા ઈ ભૂત તો અમને બીવડાઈ જ્યું છે.
અહીંયા આવ્યું.
ના હોય
હું એલા તાર તો અમે તોડતા તોડતા આયા છો.
આ ઢીટા કરીને નેઠ આયા નેઠ.
રામજી બાપ.
અલ્યા રામજી બાને જોરો બાકી.
અલ્યા ભયા હું તો ભાન ભૂલ્યો છું, બાળી બી થઈ.
હાલ ચશ્મા કાઢીને જુઓ.
શું જોઉં, ભૂત મને નજરમાં આવે બધી.
અલ્યા મારી વાત સાંભળ ભયા, આમ કઈ બિયા હાથીથી ના બી જવાનું હોય કઈ.
મને તો
બા કેવું હતું, કોવાડો લઈને કાપવા દોડતું તું.
આ ઈ મારી વાત સાંભળો તમે, કુવાડો લઈને ભલે ચી લે, પણ તું છોકરા શાંતિ રાખ ને ઘડીક ફોડા શું બીવાય છે આમ? મારે તું ફાટ્યું છે કે શું?
બા તમે તો ધોતિયું બગાડીને આવ્યા છો ને વાત કેવી કરો, બીક તો લાગે ગઈ.
ઈ તો એમ પાસે બિયાવાનું હોય, પણ એમ હાવ ના બિયાવાનું હોય.
અત્યારે તો નથી હોય
ના એ નથી ચાય. એટલે પણ નથી, તું મને બીવડાઈશ.
બા જો આપણે તો આ ક્ષેત્રમાં કાયમ કામ કરવા આવવાનું, આ કાયમ બીવરાવે ઈ પોહાય ના આપણે, આનું કંઈક કરવું પડશે હો બા.
હા હોય ના પોવાય ને ગતું.
કે હું શું કહું, માર ભાઈબંધ એક પોલીસમાં છે.
હા
એટલે તારા રેવા દે,
હાથી શું કરો?
હા
અમાર છે એક ભાઈબંધ પકડસિંહ, મોઢા આમ પોલીસ વાળા જોવે એટલે
એમ
હા
ભૂતને તો આમ ઉછેડી હાલે.
ના હોય તો ભડા ચાર નો બેઠો બોલાય ને.
ઓય હું એમ
એ પણ ઉભો રે,
હા બટી બોલાય.
હા
હારો માણસ લાવજી,
મોઢા બહાદુર માણસ આમ બાહુબલી જેવો.
નકર તો ભાળ્યું છે ને ભૂત જેવડું છે, તને ખબર છે.
એટલે આ વાતું કર્યા વગર તું ફોન કર ને ભાઈ,
પકડસિંહ ને મને ફોન કરવા દે.
ફોન કર્યો ને બોલાય કે આપણે હું ભૂતાયું છે.
ફટોફટ ફોન કર.
હે બટી, હવે પોલીસ થોડા ભૂત પકડે, કોઈ ભોપાન બોલાય.
ઈ તો બા પકડસિંહ આવે રાસે બધુંય કરશે,
એટલે આ જોડિયા આને તો કર્યું કર્યા વાળું.
અલ્યા પોલીસ વાળા કઈ ભૂત પકડે? ભોપા ભૂત પકડે.
હા
પણ પોલીસ વાળા પકડે તમારે ભોપાનો ખર્ચો હુકમ કરાવો? અગિયારસો રૂપિયા ભોંડું વાળવાના ને પકડવાના લે છે.
પણ અલ્યા ઈ વાત હાચી, જનાવર ને પોલીસ વાળા પકડે, આ ફોરેસ્ટ ગાર્ડ વાળા આવે ઈ.
હા
આ તો ભૂત પકડવું હોય તો પડે ભોપા બોલાવવો પડે.
હવે અલુપ થાય, પોલીસ વાળો પકડવા જાય ને અલુપ થઈને જતું રહે તો તમે શું કરશો?
ઈ તો બા આઈને પકડશે, આવા તો દો પકડશે ને,
કાંઈ તમ નાતરું ના પકડે.
એટલે આપણા જવાનને ના ખબર પડે, રામજીબાન બધી ખબર પડે.
હોય
હવે આ બાજુ આ બાજુ જોરાવા.
અલ્યા જોરાબાને જોરાબાને બધી ખબર પડે.
હારું આવા દો, લ્યો તાર પકડાવો પરો લ્યો.
આવા દો. ઈ તો પાસે ભોપાને બોલાવશે, ઈને પકડે ને
હા હા પણ બોલાવો રા બાપા, હા પણ બોલાવો.
પકડશે આવે, પણ બા આવે છે.
ચૂપ. બોલો, શું હતું કામ?
સાહેબ, અમાર ખેતરમાં ભૂત આવ્યું છે.
અલ્યા ભૂત, ભૂતને શું કરે? કાંક નવું લાવો. આ વળી શું નવું ટ્રેન્ડિંગમાં આવ્યું ભૂત? મને એમ કે જુગારિયા, દારૂડિયા એવા કેસ હશે, અને આ તો તમે ભૂતનો કેસ લઈને મારી જોડે.
આ જોડિયા આ શું પકડે આ જોડિયા.
સાહેબ મારી વાત સાંભળો, ભૂત ભાળશો ને એટલે તમને ખબર પડશે કે ભૂત શું છે.
બોલો,
આવડા આવડા તો એના દાંત છે, બાલ ચેવડા હતા,
આવડા આવડા
મારું નામ શું છે?
કવાડો ચેવડો હતો.
પકડસિંહ.
પકડસિંહ. એક વખત પકડે ને તો મારી વહુની સોગન એને આમ કરીને,
સાહેબ તમે વાંઢા છો?
એટલે એ તો હું ભૂલી ગયો, તો ભૂલી ગયો.
કશું વાત
સાહેબ હવે તમે તમારી આ લવારી બંધ કરો અને ભૂતને પકડો.
ક્યાં છે ખાલી મને એક વાત બતાવો તો ખરી, ભૂતળે શું કરી કરે?
ઓલ્યા ખેતર બાજુ જો આવડો કોવાડો, આવડું મોઢું ને આવડા આવડા તો દાંત છે.
હેડો સાહેબ,
હેડો તાર મને ખાલી તમે બતાવો. હેડો,
ના હું ને આવું, તમે જો સાહેબ.
મોરે થો મોરે
હા હેડો. આ પકડસિંહ કોઈથી બિયાણો નથી, બિયાણો નથી.
મોરે થો ભયા, તું મોરે થા, હેડ થા મોરે.
હેડો બા તમે.
તમે જો તમે જો
હા હા
બા
ને
હા તા
મોટિયાળા ભેગા હોય સારું લાગે.
અલ્યા બટી તમે જો ને પણ અલ્યા બટી,
તમે મોટા હો બા, હેડો.
રામ જોરા બા, તમે હેડો, મને બીક લાગે બાપા.
આ બટી હેડ બટી.
ચાર ચાર જણાથી ભૂતથી બે. નામ મારું પકડસિંહ. આ તો ભૂત હાથમાં આવી જાય ને તો ભૂતને તો હું વારો કાઢી નાખું.
અલ્યા બટી હું કઉ છું મને રહેવા દે, મને બેહવા દે, મારા પગલે ઠીક નથી.
બા તમે ભેગા હોય ને તો આપણે પકડશી હંગાત ભૂત પકડી હક.
બટી મારી વાત સાંભળ, ભોપો હોત ને તો હું હંગાત આવત, આ પોલીસ વાળું શું કરશે?
પણ બા બા તમે હેડો નહીં તો આ પકડશી પકડશે.
હા બટી, હવે તું જા, હવે મારે કામ છે.
હા બા,
જોડિયાને હાસવીને રાખજે ને, મારે ડોશીને તેડવા જવું પડશે હવે.
પણ બા તમે મોટા છો, તમને ખબર પડે ભૂત શી ભૂત પકડવું.
ના ના બટી, તમે જો તો સાહેબ ને સાહેબ છે ને.
હારો હાશવીન જાજુ હો, કાંઈ આડું ના આવે.
હા
મને તો જ ને કે આ એકલો માર.
એ હારું હો. આ ડોશી બના રાખશે હમણાં મારા રોયા.